આ જોડી અને છેલ્લા પોનસો હજાર બોટાવાના પાણીના નિકાલની રજૂઆત કેનાલના તંત્ર આગળ છે હવે આ રજૂઆત કોઈ આજની નવીનતા નથી આ રજૂઆત અમે પંદરમો કરી છે લેખિતમાં મૌખિકમાં સરપંચ શ્રીના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરેલી છે અને આ ચાલુ વર્ષ જે બે હજાર આ પચ્ચીમાં જે પૂર આવ્યું એમાં પણ અમે રજૂઆત કરવા વર્ષો પહેલો સદીઓ પહેલો બેટાળા તળાવમાં પાણી દાવાનો વો હતો અને જ્યારે ત્યારે કેનાલ બનાવી ત્યારે એન ગેન રીતે કોઈ પણ ભૂલ થઈ હોય જાણમાં ન આવી હોય તો અહીં પાણીનો નિકાલ કર્યો નથી જેના લીધે જે મુરીખા દેથળી રોડ બંધ થાય છે એ આ બેટાળાનો વો રોકાવાને કારણે અને વો રોકવામાં કોઈ ખેડૂતનો વિરોધ નથી